નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, પ્રાચીન ભારતની વિદ્યાપીઠો. એનો પ્રથમ ભાગ આપણે જોયો, એમાં નાલંદા વિદ્યાપીઠ અને તક્ષશિલા વિદ્યાપીઠની ચર્ચા આપણે કરી ગયા. આજે આપણે વાત કરવાની છે વલ્લભી વિદ્યાપીઠ અને બીજી એક અન્ય વિદ્યાપીઠ. તો ચાલો શરૂઆત કરીએ. વારાણસી. વારાણસી તો યાત્રાધામ તરીકે પ્રસિદ્ધ છે. વારાણસી એટલે ઉત્તર પ્રદેશની અંદર આવેલું પ્રસિદ્ધ યાત્રાધામ. ઈસવીસન પૂર્વે સાતમી સદીમાં એનું અસ્તિત્વ હતું દોસ્તો. યાદ રાખજો, નાલંદા પાંચમી થી અગિયારમી સદી, તક્ષશિલા સાતમી સદી, વારાણસી સાતમી સદી. ઉપનિષદ કાળમાં આર્ય સંસ્કૃતિ અને ધર્મનું એ મહત્વનું કેન્દ્ર હતું. જ્યારે એકસો ને આઠ ઉપનિષદોની રચના થઈ એ સમયમાં વારાણસી વિદ્યાપીઠ એ મહત્વનું વિદ્યાધામ હતું. રાજા અજાતશત્રુ ઇતિહાસની અંદર ખૂબ પ્રખ્યાત નામ છે, રાજા અજાતશત્રુ. ઉપનિષદ કાળમાં એક મહાન તત્વજ્ઞાની અને વિદ્યાના એ પોષક હતા. વિદ્યાના પોષક એટલે વિદ્યાઓને વધારે પ્રચાર કરનાર, વિદ્યાઓને આગળ ધપાવનાર મહાન તત્વજ્ઞાની રાજા અજાતશત્રુ. એણે વારાણસીની ખૂબ વિકાસ કરેલો અને વ્યાસ સંહિતા નામનો ગ્રંથ છે, એની અંદર ઉલ્લેખ છે કે ભગવાન મહર્ષિ વેદવ્યાસ જેણે મહાભારતની રચના કરી એનો આશ્રમ આ સ્થળે હતો કે જ્યાં વારાણસી વિદ્યાપીઠ હતી. આદિગુરુ શંકરાચાર્ય એમને પણ વારાણસીની અંદર આવવું પડેલું કે એમણે જે વેદાંતનો નવો સિદ્ધાંત ઊભો કર્યો. યાદ રાખજો કે શંકરાચાર્ય ખૂબ નાની ઉંમરના હતા, ચૌદ પંદર વર્ષની ઉંમરના. એ સમયમાં એને વેદોનું જ્ઞાન હતું, વેદોનું જ્ઞાન એને કંઠસ્થીકરણ હતું અને વેદોનો સાર કાઢ્યો, એને નિચોડ અને એમાંથી એણે પોતે નવો સિદ્ધાંત આપ્યો હતો. પણ એ સિદ્ધાંત યોગ્ય છે કે કેમ, એ સિદ્ધાંત બરાબર છે કે કેમ, એની કસોટી માટે એને વારાણસીની અંદર આવવું પડેલું. વારાણસીના વિદ્વાનો એટલા ચપળ હતા, એટલા જ્ઞાની હતા, કુશળ હતા.
ચૈતન્ય મહાપ્રભુ જે બંગાળાની અંદર થઈ ગયા અને બંગાળાને કૃષ્ણ ભક્તિમાં રંગી દીધું, એ ચૈતન્ય મહાપ્રભુ અને પૃષ્ઠીય માર્ગના પ્રવર્તક વલ્લભાચાર્ય, જેણે વૈષ્ણવ ધર્મની સ્થાપના કરી અથવા તો એને પૃષ્ઠીય માર્ગ કહી શકાય, એ વલ્લભાચાર્યએ પણ આ વારાણસીની અંદર આવવું પડેલું. વૈષ્ણવ સંપ્રદાયની પ્રતિષ્ઠા અહીંયાથી જ વધી હતી. એટલે આવી મહાન વ્યક્તિઓ વલ્લભાચાર્ય, ચૈતન્ય મહાપ્રભુ, આદિગુરુ શંકરાચાર્ય, એ લોકોને પણ વારાણસીના વિદ્વાનો પાસે આવવું પડેલું, પોતાએ પોતાની પાસે જે જ્ઞાન છે એની કસોટી માટે. પંજાબના વિદ્વાન કુટુંબોને જ્યારે સ્થળાંતર કરવાની ફરજ પડી ત્યારે એ પણ થોડા ઘણા કાશી અને થોડા જણા કાશ્મીરમાં જઈને વસ્યા હતા. તો અન્ય રાજાના રાજકુમારો પણ અહીંયા શિક્ષણ માટે આવતા. સમ્રાટ અશોકે આ આશ્રમથી સારનાથનો મઠ છે એ પ્રસિદ્ધ વિદ્યાધામ બન્યો હતો. સમ્રાટ અશોકે આશ્રય આપ્યા પછી સારનાથનો મઠ એ વધારે પ્રસિદ્ધ થયો. એના પછી આપણે વાત કરીએ વલ્લભી વિદ્યાપીઠ. એ વલ્લભી વિદ્યાપીઠના અવશેષો તમે આ ચિત્રની અંદર જોઈ શકો છો. સાતમી સદીમાં ગુજરાતનું આ અતિ પ્રસિદ્ધ શિક્ષણ કેન્દ્ર. ત્રણ વિદ્યાપીઠો સાતમી સદીમાં હતી, પણ નાલંદા છે એ પાંચમીથી અગિયારમી સદી સુધી હતી. આ ખાસ ધ્યાન રાખવું પડે. તો વલ્લભી વિદ્યાપીઠ જે છે એને પ્રસિદ્ધ અપાવવામાં, એનો વિકાસ કરાવવામાં મૈત્રક વંશના રાજાઓ એનો ફાળો ખૂબ મહત્વનો હતો. વલ્લભી વિદ્યાપીઠ એટલે ભાવનગરનું વલ્લભીપુર, ત્યાં આવેલી વલ્લભી વિદ્યાપીઠ. એ વિસ્તારની અંદર, એ પ્રદેશની અંદર મૈત્રક વંશના રાજાઓનું શાસન હતું અને મૈત્રક વંશના રાજાઓએ વલ્લભી વિદ્યાપીઠ એનો ખૂબ પ્રચાર કરેલો. સાતમી સદીમાં ભિક્ષુ વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરતા હતા. ભિક્ષુ વિદ્યાર્થીઓ એટલે ભિક્ષા માગીને પોતાનું ગુજરાન ચલાવતા હોય એવા વિદ્યાર્થીઓ અહીંયા રહેતા હતા. અને બૌદ્ધ ધર્મ જે છે એનો હીનયાન પંથ, બૌદ્ધ ધર્મની અંદર પણ બે ફાટા છે, હીનયાન અને મહાયાન. એક ફાંટો જે છે એ ભગવાન બુદ્ધની મૂર્તિ પૂજામાં માને છે અને બીજો ફાંટો છે ભગવાન બુદ્ધની મૂર્તિ પૂજામાં નથી માનતો. આવી રીતે બે ફાંટા પડેલા છે બૌદ્ધ ધર્મની અંદર. તો એમાંથી જે હીનયાન પંથ છે એનું મહત્વનું કેન્દ્ર એટલે વલ્લભી વિદ્યાપીઠ.
સાતમી સદીની મધ્યમાં મહાન વિદ્વાનો સ્થિરમતી અને ગુણમતી એ વલ્લભી વિદ્યાપીઠના મહાન આચાર્ય હતા. સ્થિરમતી અને ગુણમતી એમ કહેવાય છે કે એ જમાનામાં એના જેટલી ચતુરાઈ, ચાલાકી, ચપળતા, કુશળતા એ જમાનામાં કોઈની પાસે નહોતી. આટલું નોલેજ એ સ્થિરમતી અને ગુણમતી પાસે હતું. છેક ગંગા યમુનાના મેદાન વિસ્તારમાંથી બ્રાહ્મણ વિદ્યાર્થીઓ આ વલ્લભી વિદ્યાપીઠની અંદર અભ્યાસ માટે આવતા અને ચીની પ્રવાસી ઇત્સિંગ અહીંયા આવેલો. યાદ રાખજો, નાલંદાની અંદર યુએન સાંગે મુલાકાત લીધી હતી, તક્ષશિલાની અંદર ફાહિયાને મુલાકાત લીધી હતી અને વલ્લભીની અંદર ઇત્સિંગે મુલાકાત લીધી હતી. વારાણસી વિદ્યાપીઠમાં કોઈ ચીની મુસાફર આવેલો નથી, આટલું ખાસ ધ્યાન રાખજો. એટલે વલ્લભી વિદ્યાપીઠ એ પણ પ્રસિદ્ધ વિદ્યાપીઠ હતી. એ સમયે આંતરરાષ્ટ્રીય બંદર પણ હતું. ઈસવીસન ચારસો એંસીથી ઈસવીસન સાતસો પંચોતેર સુધી વલ્લભી વિદ્યાપીઠ એની પણ બોલબાલા હતી. ઘણા વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ માટે આવતા. વલ્લભીના મૈત્રક રાજવીઓ એ આ વિદ્યાપીઠના મહાન આશ્રયદાતાઓ હતા. એ વિસ્તારમાં મૈત્રક વંશના રાજાઓનું શાસન હતું, એનાથી જ વલ્લભી વિદ્યાપીઠનું બધું કામકાજ થતું. પણ એક વસ્તુ અહીંયા ધ્યાન રાખવી પડે કે મૈત્રક વંશના રાજાઓ છે એ બૌદ્ધ ધર્મનું પાલન નહોતા કરતા, છતાંય બૌદ્ધ ધર્મની જે આ વિદ્યાપીઠ એને મહત્વ આપતા હતા. બૌદ્ધ ધર્મના આચાર્યોનું ભરણ પોષણ કરતા હતા, વિદ્યાર્થીઓનું ભરણ પોષણ કરતા હતા. સાતસો ને પંચોતેરમાં આ વિસ્તારમાં આરબ પ્રજાએ આક્રમણ કર્યું. મૈત્રક વંશના રાજાઓ છે એ પરાજિત થયા અને ત્યાર પછી આ વિદ્યાપીઠ છે એ બંધ પડી ગઈ. જેટલા પણ વિદ્વાનો આ વિદ્યાપીઠની અંદર થયા એના નામ દરવાજા ઉપર લખવામાં આવતા હતા. આ એક વિશેષતા હતી વલ્લભી વિદ્યાપીઠની અંદર. અને ખાસ મહત્વની વસ્તુ કે કોઈ પણ વિદ્યાર્થીનો અભ્યાસ પૂરો થયેલો ત્યારે જ ગણાય કે જો પોતે પોતાનું પાંડિત્ય બતાવે. રાજ દરબારની અંદર ઘણા બધા વિદ્વાનો બેઠા હોય, પંડિતો બેઠા હોય અને પંડિતો પ્રશ્ન પૂછે વિદ્યાર્થીને અને સચોટ જવાબ આપી શકે તો જ એનો અભ્યાસ એ પૂરો થયેલો ગણાતો. રાજ દરબારમાં પોતાની કુશળતા એમણે સાબિત કરવી પડતી. એટલે આ બધી પરીક્ષાઓ પદ્ધતિ એ સમાનામાં હતી.
એટલે આ બધી ભારતની પ્રાચીન વિદ્યાપીઠો જ્યાં જ્ઞાનની આરાધના થતી, વિશિષ્ટ પ્રકારની શિક્ષણ પ્રણાલી હતી, તપોવન પદ્ધતિનું જ્યાં શિક્ષણ હતું, વિદ્યાર્થીઓને ગુરુના આશ્રમમાં રહીને જ ભણવું પડતું, કંઠસ્થીકરણને વધારે મહત્વ આપવામાં આવતું હતું. આવી આ વિદ્યાપીઠો જ્યાં વિદેશના વિદ્યાર્થીઓને પણ અભ્યાસ માટે આવવું પડતું. તો લગભગ ચોસઠ પ્રકારની કલાઓનું શિક્ષણ આ વિદ્યાપીઠની અંદર અપાતું અને રાજાઓ અને શ્રેષ્ઠીઓ, શ્રેષ્ઠી એટલે સમાજના ધનવાન લોકો, એ લોકો જે દાન આપે એ દાનમાંથી આચાર્યો અને વિદ્યાર્થીઓ એનું ભરણ પોષણ થતું. તો વિશ્વવિખ્યાત યુનિવર્સિટીઓ આને આપણે કહી શકીએ. આવી યુનિવર્સિટીઓ તો કદાચ અત્યારે વિશ્વમાં પણ નથી. એવી વિદ્યાઓ આ વિદ્યાપીઠોની અંદર શીખવવામાં આવતી. તો અહીંયા આપણે પ્રકરણ નંબર ચાર પૂરું કરીએ છીએ. નમસ્કાર, ગુડ બાય, thank you.